સુરત શહેર પોલીસ ડ્રગ્સની બળીને ડામવા માટે સતત અનેક પ્રયાસો કરી રહી છે, તો સાથે સાથે ડ્રગ્સ અવેરનેસને લઈ અનેક કાર્યક્રમો પણ કરી રહી છે. તો આવતીકાલે છવ્વીસમી જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિનના અંતર્ગત સુરત શહેરમાં SOG પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવેલો છે. તો અહીં આપણે જે ડીસીપી સર પાસેથી જાણીએ કે તેઓ દ્વારા શું કાલે અભિયાન કરવામાં આવશે. જી સર, શું છે કાલે?
આવતીકાલે એન્ટી ડ્રગ્સ ડે છે અને આગલે દિવસે આજ સુરતની અંદર ત્રેપન રિક્ષાઓની અંદર ડ્રગ્સની અવેરનેસ માટેના સ્ટીકરો લગાડવાની કામગીરી અત્યારે ચાલુ છે. આપણા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવેલ છે કે ડ્રગ્સ બાબતે સુરત પોલીસ બે રીતે કામ કરશે. એમાં SOG બે રીતે અત્યારે કામ કરી રહી છે. વધુમાં વધુ ડ્રગ્સના કેસો કરી અને પકડી અને ડ્રગ્સને નાબૂદ કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. તે ઉપરાંત લોકોમાં વધુમાં વધુ લોક જાગૃતિ, જનજાગૃતિ ફેલાય કે ડ્રગ્સ છે ખૂબ જ નુકસાનકારક છે, શારીરિક અને માનસિક રીતે પતન નોતરે છે, તો એ બાબતે લોક જાગૃતિ ફેલાવવા માટે થઈ અને તે પણ રિક્ષાઓની પાછળ આ સ્ટીકરો લગાડી અને અત્યારે ઇનોગ્રેશન કરવામાં આવી રહ્યું છે.
રિક્ષાઓને જ કેમ?
રિક્ષાઓને પસંદગી કરવાનું કારણ એટલે છે કે રિક્ષાઓ છે એ સમગ્ર સુરતની અંદર ફરતી હોય છે અને લોકોના નજરમાં તરત ચડે છે, તો એનાથી લોકોને માનસ પટલ ઉપર તરત અસર થાય છે, એટલા માટે રિક્ષાઓની પસંદગી અમે કરેલી છે.
જે આપણે જે SOG ડીસીપી સર સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે આવતીકાલે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ છે તે અંતર્ગત સુરત શહેરમાં SOG પોલીસ દ્વારા ત્રેપન જેટલી રિક્ષાઓ પર ડ્રગ્સ વિરોધી બેનર લગાવી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેથી લોકોને ડ્રગ્સના જે ગેરફાયદાઓ છે તે બાબતે તેઓનામાં જનજાગૃતિ લાવવા માટે આ અભિયાન કરવામાં આવેલું છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.